નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગપુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. એક જ વાર જો તમે ટેસ્ટ કરશો ને તો વારંવાર અહીંયા જ આવશો. તો અત્યારે આપણી દુકાન ઓપન થઈ ગઈ છે, જોઈ શકો છો. સવારના વાગી ગયા છે 8 અને અમે લોકો આવી ગયા છે બધા દુકાન પર અત્યારે સવાર સવારમાં. લોકેશન તમે જોઈ શકો છો આપણું પાદરા જંબુસર રોડ, એક્ઝેક્ટ એસટીડીની બાજુમાં Bhaibhai Magpulav એન્ડ વડાપાવ. એક જ વાર ટેસ્ટ કરો અને વારંવાર અમને યાદ કર્યા કરો. આ ભાઈ ભાઈ Magpulav વાળા કહે છે, જોઈ શકો છો તમે. આવો એકવાર ટેસ્ટ કરો, પછી અમને યાદ કરો.
Magpulav.
Magpulav ખાવા આવ્યો?
હા.
તમ કોણે બોલાયા હતા?
ખાલી. આયશાય.
છે. અને આયુષભાઈ કરી રહ્યા છે અગરબત્તી, તમે જોઈ શકો છો. બધું સેટઅપ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને દહીં પણ મસ્ત મજાનું આપણે બનાવ્યું છે આજે, જોઈ શકો છો તમે. આ છે આપણા બધા મસાલા છે, આ બધી શાકભાજી છે આપણી. આ કન્ટેનર હાફ પાર્સલના 30 રૂપિયા, ફૂલ પાર્સલના 50 રૂપિયા છે. ચમચી છે આપણી, બધું સેટઅપ રેડી થઈ ગયું છે. આ છે આપણા મગ, તમે જોઈ શકો છો. રેગ્યુલર અત્યારે આયુષભાઈ બનાવી રહ્યા છે Magpulav. અત્યારે હવે પાવ કાપી રહ્યા છે, વડાપાવ, જોઈ શકો છો તમે. હવે આપણે બનાવીશું આપણું Magpulav. પહેલા મેલું કઢાઈ ગેસ ઉપર. કઢાઈ આપણે મૂકી દીધી છે ગેસ પર. તેને થોડીક સાફ કરી લઈશું કકડા વચ્ચે. સાફ થઈ ગઈ છે આપણી કઢાઈ. હવે આપણે ગેસ સળગાવીશું, ગેસ ચાલુ કરીશું. પહેલા તો નીચેથી ગેસ થઈ ગયો છે ચાલુ. હવે આપણે બનાવવાનું શરૂઆત કરીશું. જોડાયા રહો વિડીયોમાં એન્ડ સુધી. તમે પણ હજુ સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. તો જોડાયા રહો વિડીયોમાં એન્ડ સુધી. તો અત્યારે અમે ચાલુ કરી રહ્યા છીએ હવે Magpulav બનાવવાનું. જોડાયા રહો વિડીયોમાં એન્ડ સુધી. નાખી દીધી છે અત્યારે તેલ નાખી દીધું છે. હવે એની અંદર થોડી ડુંગળી નાખીશું. ડુંગળી નાખી છે. હવે કોબીજ ને ધીરે ધીરે હલાવીશું જ્યાં સુધી સતળાઈ ના જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. આપણે બસ નાખીશું આપણે ટામેટા અંદર. કેપ્સિકમ, મરચાં નાખ્યા છે. હવે સાહેબ, કેવો લાગ્યો તમને? કેવો લાગ્યો?
આયુ પકડ.
જોરદાર ને? હાર્દિકભાઈ,
હા, કેમ છો જયદીપભાઈ?
કોંગ્રેચ્યુલેશન્સ એ સેલિબ્રેશન. તો બોસ, અત્યારે થઈ રહ્યું છે પાર્સલ, જોઈ શકો છો તમે, હાફ પાર્સલ થઈ રહ્યું છે.
બરો બરો સાહેબ.
છે ઉઘડ નાખ. Bhaibhai Magpulav એન્ડ વડાપાવ વાળા. મારું નામ તારે બાપા. અત્યારે સવાર સવારમાં આપણો ભાત ખતમ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અમે જઈ રહ્યા છીએ ઘરે લેવા માટે ભાત. જોઈ શકો છો તમે, આવી ગયા છે અત્યારે.
अहमदाबाद से
अहमदाबाद से पाव आए अभी, देख सकते हो आप, ये भैया लेके आए अभी। અત્યારે આવી ગયા છે. ઋતિકભાઈ, શું ખાવા આવ્યા છો? વડાપાવ કે Magpulav?
વડાપાવ, વડાપાવ ખાવા આવ્યો.
વડાપાવ ખાવા આવ્યા છે. અને તું શું ખાવા આવ્યો?
વડાપાવ.
વડાપાવ. પારો, શું ખાવા આવ્યો તું?
હા ભાઈ, Magpulav અને વડાપાવ ખાવા આવ્યો છું.
क्या देख सकते हो, इतने सारे अहमदाबाद से पाव लेके आते हैं। અત્યારે ટેસ્ટ કરી રહ્યા છે Magpulav. બોલો ઋતિકભાઈ, કેવો લાગે ટેસ્ટ?
ઠીક છે, જોરદાર. ઉભો ખાવા તો ખરો, પેલા સ્વાદ તો લેવા દે.
કેવો લાગે ટેસ્ટ?
ટેસ્ટ એક નંબર છે.
જોરદાર ને?
જોરદાર.
કેવો લાગ્યો? એક નંબર, એક નંબર. વડાપાવ અત્યારે બની રહ્યા છે. પુલાવના વડાપાવ ખાવા તો કાલુભાઈ આવી ગયા છે અત્યારે. લોચા વાગી જાય એટલું બધું. પાસ લોકેશનની વાત કરી હતી ને, લોકેશન કયા આગળ આવ્યું છે એક્ઝેક્ટ?
મારા ઘરની બહાર છે, મારી દુકાન છે, આવી જજો. જેને ખાવા હોય ફ્રીમાં ખાઈ જજો.
ઓકે. ઓહો, ગમ્યું ગમ્યું મને કોમ તમારું.